ગ્રુપના કરોડો રૂપિયાના કૌભાંડ મુદ્દે નવો જ ખુલાસો થયો છે. કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાનો પ્રચાર ખુદ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જ કરતા જોવા મળ્યા. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ જ કૌભાંડીનું માર્કેટિંગ કર્યું હતું. BZ group એજ્યુકેશન કેમ્પસ લોકાર્પણ સમયનો વિડીયો સામે આવ્યો છે. ધવલસિંહ ઝાલાએ કહ્યું, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. ધવલસિંહ ઝાલાએ કહ્યું કે રૂપિયા ડબલ કરતા આવકે બધું જ કરી શકે.
ખાસ તો અભિનંદન પાઠવા આવ્યો છું મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા. અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બેના ચાર કેવી રીતના થાય, બરાબર, એ એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ, કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમ આ કેમ્પસમાં ધારો કે 10-15 હજાર વિદ્યાર્થી હોય કે 5,000 વિદ્યાર્થી છે ને 25,000 સુધી લઈ જવા હોય કે 50,000 સુધી લઈ જવા હશે, તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે, કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો 100% કરી શકવાના. એવા.
અમારા સંવાદદાતા દીપક લાઈવ જોડાયા છે. દીપક, જણાવશો કે નવાઈ એટલા માટે લાગે કારણ કે કૌભાંડીઓનો પ્રચાર ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પોતે જ કરતા જોવા મળ્યા હતા.
બિલકુલ, અનેક રોકાણકારોને રોવાનો વારો આવ્યો છે, પરંતુ જ્યારે આવા કૌભાંડીઓનું માર્કેટિંગ ખુદ ધારાસભ્ય કરતા હોય તો લોકો કોઈ પણ વિચાર ન કરે ત્યાં રોકાણ કરતા હોય. જ્યારે બીઝેડ ગ્રુપનું જે એજ્યુકેશન કેમ્પસનું લોકાર્પણ હતું ત્યારનો આ વિડીયો છે કે જે બાયડના ધારાસભ્ય છે ધવલસિંહ ઝાલા ખુદ તે લોકાર્પણમાં ગયા હતા, તેમના હાથે લોકાર્પણ કર્યું અને વાહવાહી કરતા તો તે થાક્યા પણ નહોતા. વિડીયોમાં જોઈ શકાય છે કે તેમનું નિવેદન જે હતું, તેમનું જે ભાષણ હતું તે ભાષણ નહીં પરંતુ ભૂપેન્દ્રસિંહ ઝાલા કે જે કૌભાંડી છે, અનેક લોકોના રૂપિયા લઈને ફરાર થઈ ચૂક્યો છે, તેનું માર્કેટિંગ હતું. ભૂપેન્દ્રસિંહ ઝાલા પર વિશ્વાસ કરવો અને તેમાં રૂપિયા રોકાણ કરવા તેવી બાબત કહેવી, જાહેરમાં તેમના દ્વારા એ પ્રચાર કરવામાં આવ્યો કે એકના બે અને બેના ચાર કઈ રીતે થાય તે ભૂપેન્દ્રસિંહ સારી રીતે જાણે છે અને ભૂપેન્દ્રસિંહ પર વિશ્વાસ કરવો જોઈએ. એટલે કે આ પ્રકારનો પ્રચાર જે છે તે ખુદ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા કરતા હતા. અનેક લોકોના રૂપિયા આની અંદર રોકાણ કરવામાં આવ્યું હતું. લગભગ હિરલ માનવામાં આવે છે કે 6,000 કરોડથી પણ વધારે રૂપિયા જે છે તે આમાં રોકાણ કર્યું હતું. સૌથી વધારે રોકાણ શિક્ષકો અને જે અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. પરંતુ મહત્વની બાબત એ છે કે જ્યારે આ પ્રકારનો કૌભાંડી જો ઊભો થતો હોય, લોકોના રૂપિયા રોકાણ કરી અને તે સ્કેમ કરી રૂપિયા લઈને ફરાર થઈ જતો હોય, તો આ પ્રકારના ધારાસભ્ય જે છે તેમના દ્વારા તેનો વિરોધ કરી અને તેને પોલીસને પકડાવવો જોઈએ. પરંતુ અહીંયા ખુદ જે બાયડના ધારાસભ્ય છે ધવલસિંહ ઝાલા, તે ખુદ તેમનો પ્રચાર કરતા હતા. એટલે કે જો પોલીસ તપાસ કરે તો ધવલસિંહ ઝાલાનું પણ નિવેદન નોંધી શકે છે. પરંતુ મહત્વની બાબત એ કે જ્યારે આ પ્રકારે તેમના દ્વારા પ્રચાર કરવામાં આવ્યો, જે વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, ત્યારે હવે ધવલસિંહ ઝાલા વધારે પ્રકાશ પાડી શકે છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે તેમની કેટલી મિત્રતા હતી, શા માટે તેમના દ્વારા તેમનો પ્રચાર કર્યો? કારણ કે જાહેર કાર્યક્રમની અંદર તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, તેમનો પ્રચાર કરવામાં આવ્યો કે ભૂપેન્દ્રસિંહ ઝાલા પર વિશ્વાસ કરવો જોઈએ, તે એકના બે અને બેના ચાર કઈ રીતે થાય છે તે સારી રીતે જાણે છે. એટલે કે તેઓ આનાથી અવગત હતા. જ્યાં સુધી સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નથી થતી ત્યાં સુધી આ સ્કેમ જે છે તે બહાર નથી આવતું. ધારાસભ્ય જાણતા હતા કે આ ધવલસિંહ ઝાલા છે કે તે શું કરવાના છે. BZ ગ્રુપ કે જેનું શોર્ટ ફુલમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા હતું, તે ગ્રુપ દ્વારા કયા પ્રકારે લોકોને લોભામણી લાલચો આપવામાં આવી રહી છે અને લોભામણી લાલચો દ્વારા આગામી સમયમાં કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવશે તે પણ ક્યાંક જાણતા હશે તો નવાઈ નથી, કારણ કે તેમના જે શબ્દો છે, તેમનો જે પ્રચાર છે ભૂપેન્દ્રસિંહ ઝાલા માટેનો, તે જ બતાવી રહ્યા છે કે તેમની મિત્રતા ક્યાંક હશે અને તે જાણતા પણ હશે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા શું કરવા માંગે છે અને તેમના દ્વારા અનેક લોકોના જે રૂપિયા રોકાણ કરી અને ઊંચું વ્યાજ આપવાના બહાને રોકાણ કરવામાં આવ્યું અને ત્યારબાદ આખું સ્કેમ આચરવામાં આવ્યું છે. એટલે કે ધવલસિંહ ઝાલા બાયડના ધારાસભ્ય અને તેઓ જ આ ભૂપેન્દ્રસિંહ ઝાલા કે જે કૌભાંડી છે, જેની સામે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ થઈ, એલઓસી જાહેર નોટિસ કરવામાં આવી છે, કારણ કે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. અનેક એજન્ટો જેના જે છે તે પણ ફરાર થઈ ચૂક્યા છે. એટલે કે હવે જ્યારે ધવલસિંહ ઝાલાનો આ વિડીયો સામે આવ્યો છે સોશિયલ મીડિયા મારફતે, ત્યારે ધવલસિંહ ઝાલા જે છે તે જ પ્રકાશ પાડી શકે છે કે આખરે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે તેમની સાથે કયા પ્રકારની મિત્રતા હતી, તે કઈ રીતે આ આખું કૌભાંડ આચરતા હતા. પરંતુ અત્યારે એ બાબત છે કે અનેક રોકાણકારો જે છે તે રોવાનો વારો આવ્યો છે અને તે સામે આવતા પણ ડરી રહ્યા છે. હિરલ.
દીપક, જે રોકાણકારો છે જેમણે લાખો કરોડો રૂપિયા કદાચ આમાં રોક્યા હશે, તે લોકો ધારાસભ્ય ધવલસિંહ ઝાલાને પણ સવાલ પૂછવા જવાના છે, ત્યારે તેઓ શું જવાબ આપશે?
બિલકુલ, કારણ કે તેમના દ્વારા તો જાહેરમાં પ્રચાર કરવામાં આવ્યો છે ધવલસિંહ ઝાલા દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલાનો. તે ખુદ જ કહી રહ્યા છે હિરલ વિડીયોમાં કે એકના બે અને બેના ચાર કઈ રીતે થાય તે સારી રીતે ભૂપેન્દ્રસિંહ ઝાલા જાણે છે.
બિલકુલ,
એટલે કે તેમને ખબર હતી કે આ જે BZ ગ્રુપ છે તે અનેક લોકોને રોવડાવવાનું છે, રોકાણ કરો, વ્યાજ કમાવ અને સમય સુધી તેમને આપવામાં આવે અને અચાનક જ એક
તેમની પણ આમાં સંડોવણી હોવાનું લાગી રહ્યું છે. દીપક,
બિલકુલ, ધવલસિંહ ઝાલા જે છે તેમને આ મિત્રતા હતી અને તેમને જ પોલીસ તપાસમાં સહકાર આપવો જોઈએ કે આ ખરેખર બાબત શું હતી તે પણ જણાવે, કારણ કે અનેક રોકાણકારો જે છે તે હવે ધવલસિંહ ઝાલા પાસે પણ જવાબ માંગશે કે જ્યારે તમે જ નિવેદન આપ્યું હતું કે આ પ્રકારે રોકાણ કરો અને તમે જે છે તે આ ધવલસિંહ ઝાલા કે જે એકના બે અને બેના ચાર કરી રહ્યા છે તેમના પર વિશ્વાસ કરવો જરૂરી છે.
બિલકુલ
તો એ જ વધારે માહિતી આપી શકે છે કે આખરે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે તે કયા પ્રકારે આખું બીઝેડ ગ્રુપનું જે સ્કેમ છે તે ચલાવી રહ્યા હતા.
જી, બિલકુલ દીપક, તમામ માહિતી બદલ આપનો આભાર. તો BZ ગ્રુપના કરોડો રૂપિયાના કૌભાંડ મુદ્દે નવો ખુલાસો થયો છે. કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાનો પ્રચાર ખુદ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જ કરતા જોવા મળ્યા, જેને લઈને અનેક સવાલો લોકોના મનમાં ઉભા થયા છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ જ કૌભાંડીનું માર્કેટિંગ કર્યું હતું, તે મિત્રો હોવાનું પણ સામે આવી રહ્યું છે. BZ group education campus લોકાર્પણ સમયનો આ વિડીયો સામે આવ્યો છે. તો ધવલસિંહ ઝાલાએ ફોન રિસીવ નથી કર્યો. વીટીવી ન્યૂઝ દ્વારા ફોન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. કૌભાંડીનો પ્રચાર કરતા ધવલસિંહ જવાબ આપવાથી ભાગી રહ્યા છે. હવે ન તો ફોન ઉપાડે છે કે નથી જવાબ મળી રહ્યો. ધવલસિંહ, કદાચ તમે વીટીવી ન્યૂઝ જોતા હશો. વીટીવી ન્યૂઝના માધ્યમથી હું તમને પૂછી રહી છું, તમને જો ખબર હતી તો લોકોને છેતરવાનું આ કૌભાંડ શા માટે તમે થવા દીધું? તમારા મિત્ર હતા એટલા માટે? કૌભાંડીનો પ્રચાર કરતા ધવલસિંહ જવાબ આપવાથી ભાગી રહ્યા છે, કારણ કે વીટીવી ન્યૂઝ દ્વારા સતત તેમને ફોન કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેઓ ફોન જ નથી ઉપાડી રહ્યા. તો ધવલસિંહ ઝાલાએ કહ્યું હતું કે રૂપિયા ડબલ કરતા આવડે એ બધું જ કરી શકે છે, તેવું નિવેદન તેમણે ખુદ સ્ટેજ પરથી આપ્યું હતું.